ટ્રાફિકના નિયમો તોડવામાં અવ્વલ છે સુરતીઓ. ટ્રાફિકની ત્રણ દિવસની સ્પેશિયલ ડ્રાઈવમાં ચાર હજાર એકસો છાસઠ ચાલકો દંડાયા છે. નો પાર્કિંગના એક હજાર ચારસો છપ્પન કેસ, રોંગ સાઈડના એક હજાર બસો ચુમ્મોતેર કેસ, ઓવર સ્પીડિંગના એક હજાર ચારસો સત્યાવીસ કેસ નોંધાયા છે. ટ્રાફિક વિભાગ આવનારા દિવસોમાં ડ્રાઈવ યોજશે. એક મહિનામાં નો પાર્કિંગના સાત હજાર એકસો ચાર, રોંગ સાઈડ આવનાર આઠ હજાર સાતસો નવ અને ઓવરસ્પીડ ડ્રાઇવિંગ કરનાર ત્રણ હજાર બસો પંદર જેટલા લોકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે.
ટ્રાફિક શાખા દ્વારા રોંગ સાઈડની ડ્રાઈવ રાખવામાં આવેલી અને આ રોંગ સાઈડમાં જેટલા વાહન ચાલકો પોતાનું વાહન ચલાવતા હતા એવા ચૌદસો ને પંદર વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અને સાથે સાથે એમના લાયસન્સ જે છે એ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવેલો. બીજી મહત્વની ડ્રાઈવ એ surat શહેર ટ્રાફિક શાખા દ્વારા નો પાર્કિંગની રાખવામાં આવેલી, જેમાં આડેધડ પાર્કિંગના લીધે જે અકસ્માત થાય છે અને સાથે સાથે ટ્રાફિક કન્જેશન પણ થાય છે એવા ચૌદસો ને પાસઠ વાહનો વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી, જેમાં ક્રેન અને લોકની મદદથી આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી. અને ત્રીજી બહુ જ મહત્વની જે ડ્રાઈવ છે ઓવર સ્પીડિંગની ડ્રાઈવ surat શહેર ટ્રાફિક શાખા દ્વારા રાખવામાં આવેલી, જેમાં કુલ ચૌદસો ને સત્યાવીસ વાહન ચાલકો જે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ચલાવે છે તેમને ઇન્ટરસેપ્ટર અને સ્પીડ ગનની મદદથી ટ્રેક કરવામાં આવેલા અને એમના પણ લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવેલો છે. આવનારા દિવસોમાં surat શહેર ટ્રાફિક શાખા દ્વારા એ સમગ્ર સિટીમાં અલગ અલગ પ્રકારના ટ્રાફિકના હેડ હેઠળ કે જે સીધી રીતે લોકોની સુરક્ષા સાથે સંકળાયેલા છે એવા હેડ વિરુદ્ધ એવા હેડ હેઠળ કામ કરવામાં આવશે.
અને હવે જતા